રાજ્ય સરકાર એક તરફ શિક્ષણને લઈને મોટી મોટી વાતો કરે છે, બીજી બાજુ સરહદી કચ્છ જિલ્લામાં શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ભુજ નજીક આવેલ આંબેડકર નગરની પ્રાથમિક શાળાના ભારતનગર પેટા વર્ગમાં કોઈ સુવિધા નથી. બાળકોને અભ્યાસ માટે ઓરડાની પણ કોઈ સુવિધા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા માટે મજબૂર બને છે. ભારતનગરને સ્વતંત્ર શાળાનો દરજ્જો આપવા માટે અનેકવાર રજૂઆત કરવા છતાં સ્વતંત્ર શાળાનો દરજ્જો નહીં મળતા વિદ્યાર્થીઓ કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓના શાળામાંથી નામ કમી કરાવવાની માંગ સાથે આજે વાલીઓ શાળામાં પહોંચ્યા હતા, જેથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તાત્કાલિક શાળામાં દોડી ગયા હતા અને યોગ્ય કરવાની ખાતરી આપી મામલો થાળે પાડ્યો હતો. ત્યારે જો ભારતનગરને અલગ શાળાની માન્યતા નહીં આપવામાં આવે તો ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
સાહેબ, અમે ગાંધીનગર લેવલ સુધી 2થી 3 વખત દરખાસ્તો કરી છે. 2018થી જિલ્લા લેવલે બધી અરજીઓ કરતા હતા. છેલ્લે 2023-24માં 25માં આપણે ગાંધીનગર દરખાસ્ત મોકલી છે, ત્યાંથી પણ આપણે નામંજૂર કરવામાં આવી છે. અહીંયા ટોટલ 150થી વધુ વિદ્યાર્થીઓ ભણે છે. અત્યારે 30 વિદ્યાર્થીઓ શાળા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કર્યો છે અને 25 વિદ્યાર્થીઓ ઓલરેડી શાળા ન મળવાને કારણે ના છૂટકે બીજે જવાથી એલસી કઢાવી ચૂક્યા છે. અમે આના ઉપર વાતચીત કરી તો અત્યારે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અહીં આવ્યા છે અને એમણે પોતે લેખિતમાં અમને આશ્વાસન આપે છે કે વિથિન 8 દિવસમાં અમે ગાંધીનગર લેવલ સુધી ફરીથી દરખાસ્ત કરીશું અને તમારી શાળા મંજૂર થઈ જશે એવું આશ્વાસન આપ્યું છે. તેમ છતાં જો 8 દિવસ પછી જો અમારી કોઈ મુદ્દાનો સોલ્યુશન નથી મળતો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયાથી બધા છોકરાની એલસી કઢાવી, ડ્રોપઆઉટ કરાવી, મજબૂરીના કારણે અમે શિક્ષણ અધિકારીની કચેરીએ અનશન કરીશું.
શાળાનો પ્રશ્ન એ છે કે અહીંયા 150 વિદ્યાર્થી છે, અત્યારે એ પેટા વર્ગ તરીકે ભણે છે. તો હવે અમારી માંગણી એ છે કે એને કાયમી સ્કૂલની મંજૂરી મળી જાય અને એના માટે જમીન અને ઠરાવ એ બધું પંચાયત આપવા માટે તૈયાર છે. આજે તાલુકા શિક્ષણ અધિકારી, પ્રાથમિક શિક્ષણ અધિકારી નિલેશભાઈ ગોર આવ્યા છે. એમણે અઠવાડિયામાં દરખાસ્ત ગાંધીનગર પહોંચાડવાની ખાતરી આપી છે.
ભારતનગર વિસ્તારના રહેવાસીઓને એવી માંગણી છે કે અમને સ્વતંત્ર શાળા, નવી શાળા મળે ને આ શાળા છેલ્લા 2-3 વર્ષથી આંબેડકરનગર નજીકમાં જ અમારી શાળા છે, એના પેટા વર્ગ તરીકે કાર્યરત છે. એટલે આ વિસ્તારના બાળકો આંબેડકરનગરના પેટા શાળા તરીકે છેલ્લા 2-3 વર્ષથી શિક્ષણ મેળવી રહ્યા છે. હવે એમની નવી શાળાની જે માંગણી છે એમાં જે કાંઈ અધુરસ પૂર્તતા હશે, એમની રાજ્ય કક્ષાએથી હજી પેન્ડિંગમાં અથવા મંજૂરીમાં પ્રક્રિયા હોય, એમની જે કંઈ માંગણી હશે એમને પુનઃ પાછું આજે મેં એમને ખાતરી આપી છે કે તમારી શાળામાં જે કંઈ અધુરસ પૂર્તતા હશે એ પુનઃ હું મારી કક્ષાએથી જિલ્લા કક્ષાએ મોકલીશ અને જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ પાછી પુનઃ સમીક્ષા માટે અમે મોકલી આપીશું.
હા, એટલે એવું છે કે નજીકની આંબેડકર નગર શાળા છે, ત્યાંથી શિક્ષકો ત્યાં ભણાવવા આવે છે અને હાલ વૈકલ્પિક વ્યવસ્થામાં કોમ્યુનિટી હોલમાં બેસે છે. પણ નવી શાળા મંજૂર થઈ હતી, એમના ઓરડા પણ મંજૂર થઈ જશે અને શાળા પણ મંજૂર થઈ જશે.